हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।
પાલનપુર શહેરના વોર્ડ નંબર 4ના જનતાનગર વિસ્તારમાં પાણી લીકેજની સમસ્યાથી ચોમાસામાં સ્થાનિક રહીશો હાલાકી ભોગવી રહ્યા છે. જોકે સ્થાનિક નગરસેવકે કહ્યું છે કે અનેકવાર નગરપાલિકામાં રજૂઆતો કરવામાં આવી છે, છતાં આ સમસ્યાનું કોઈ જ નિરાકરણ લાવવા માટે નગરપાલિકા દ્વારા કાર્યવાહી કરવામાં આવી નથી. પાલનપુર શહેરના કોટ અંદરના વિસ્તારમાં નગરપાલિકા હંમેશા કામગીરી કરવામાં ઓરમાયું વર્તન રાખે છે. લઘુમતી વિસ્તાર હોવાથી અહીંયા વિકાસના કામો પણ ખૂબ જ ધીમી ગતિએ થઈ રહ્યા છે. જો કે કોટ અંદરના વિવિધ વિસ્તારોમાં વર્ષોની સમસ્યાઓ આજે યથાવત છે. ત્યારે પાલનપુર શહેરના વોર્ડ નંબર 4માં પાણી લીકેજની સમસ્યા પણ છેલ્લા કેટલાય સમયથી જોવા મળી રહી છે. છતાં પાલિકા તંત્રની આંખે પાટા બાંધ્યા હોય તેમાં સમસ્યા નજરે પડતી નથી. એટલું જ નહીં, સ્થાનિક નગરસેવક દ્વારા નગરપાલિકામાં પાણી લીકેજની સમસ્યાને લઈને રજૂઆતો કરવામાં આવી છે, છતાં નગરપાલિકા તંત્ર દ્વારા કોઈ જ કામગીરી કરવામાં આવતી નથી. નગરપાલિકા વોર્ડ નંબર 4ના નગરસેવક અબરાર શેખે જણાવ્યું છે કે જનતાનગર સહિતના વિવિધ વિસ્તારમાં પાણી લીકેજની સમસ્યા છે. તેમજ ત્રણ બત્તીથી કમાલપુરા ચોક અને જનતાનગર રોડ ઉપર ચોમાસામાં ખાડા પડી ગયા છે અને લોકો હાલાકી ભોગવી રહ્યા છે. આ અંગે નગરપાલિકામાં રજૂઆતો કરવા છતાં નગરપાલિકા તંત્ર સાંભળતું નથી. જો કે સમસ્યાના નિરાકરણ માટે રજૂઆતો કરી થાકી ચૂકેલા નગરસેવકે આગામી દિવસોમાં નગરપાલિકા દ્વારા આ સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો અસાધારણ કાર્યક્રમો આપવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
નથી. છેલ્લા 12 મહિનાથી વોર્ડ નંબર 4ની અંદર કોઈ પણ પાણીના લીકેજની કામગીરી કરવામાં આવેલ નથી. જ્યારે બી રજૂઆત કરીએ છીએ ત્યારે પ્રમુખ અને ચીફ ઓફિસર અને પાણી પુરવઠાના ચેરમેન એ ફરાર થઈ ગયા છે. અત્યારે વોર્ડ નંબર 4ની કોઈ બી વાત આવે તો અમના જોડે માણસો નથી. તમે અત્યારે પાણીના વાલ્વની પોઝિશન જોઈ લો અને પાણીના લીકેજ જોઈ લો. તમે અત્યારે વિસ્તારની મુલાકાત લીધી છે, તમને ખબર હશે અત્યારે પ્રજા ભયંકર હાલાકી ભોગવી રહી છે. અને બીજો પ્રશ્ન રોડ રસ્તાઓના ખાડા, તો આજે વોર્ડ નંબર 4નો મુખ્ય માર્ગ ત્રણબત્તીથી લઈને કમાલપુરા ચોક, જનતાનગરથી પોલિટેકનિકવાળો રોડ, જનતાનગરથી સલેમપુરા થઈને આમલી ચકલા નાની બજાર સુધીનો રોડ, બધા રસ્તાઓ પર આજે એક એક દોઢ દોઢ ફૂટ ખાડા પડ્યા છે. અને આ નગરપાલિકા રોડના ખાડા ન પૂરવા કરતા આજના સત્તાધીશો પોતાના પેટના ખાડા ભરી રહ્યા છે. અને અત્યારે મારી પાછળ જ તમને એક્ઝેક્ટ ખબર પડશે કે 5 તારીખના વરસાદ પડ્યો તો ત્યારથી ભૂવો પડ્યો છે અને 7 ઘરોના બાળકોને સ્કૂલ જવામાં, લોકોને ચાલવા ફરવામાં, ઉંમરલાયક લોકો અહીંયા રહે છે, પણ આ લોકોના પેટનું પાણી નથી હલતું. 5 તારીખથી અમે સભ્ય તરીકે અમને કમ્પ્લેન આપી છે, છતાં હજી સુધી આનો નિકાલ લાવ્યા નથી. આજે અમે પ્રાઇવેટ મજૂરો લગાવી અને આ ખાડો ભરવાની કામગીરી હાથ ધરેલ છે.
મારી માંગ અત્યારે એ જ છે કે 10 દિવસની અંદર મારા વિસ્તારના વોર્ડ નંબર 4માં આવતા તમામ ખાડાઓ, તમામ લીકેજ અને જે પાણીના વાલ્વ ખરાબ થયા છે, જો નહીં કરવામાં આવે તો નગરપાલિકા મારે ખુલ્લી ચીમકી છે કે પછી અસાધારણ કાર્યક્રમ હું આપીશ નગરપાલિકાની અંદર મારા વિસ્તાર માટે, મારા પ્રજા માટે. હું અબરાર શેખ, નગરપાલિકા સભ્ય, વોર્ડ નંબર 4.
નોંધનીય છે કે રહીશોની સમસ્યાઓનું નિરાકરણ આવે તે માટે પોતાના મત વિસ્તારની રજૂઆતો કરતા નગરસેવકની જ રજૂઆતો નગરપાલિકા સાંભળતી ન હોય તો જનતાના કામો તો પાલિકામાં કેવા થતા હશે તે મોટો સવાલ છે. ત્યારે જોવું રહ્યું કે આગામી દિવસોમાં નગરપાલિકા તંત્ર વોર્ડ નંબર 4ના રહીશોની સમસ્યાનો ઉકેલ લાવવા માટે કામગીરી કરે છે કે પછી નગરસેવક આક્રમક મૂડમાં જોવા મળે છે.
हर समस्या की deadline headline news, बिंदास बेधड़क बोल।